कि आप शीघ्र।
અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, જેના પરિણામે અમદાવાદ સ્થિત 108 ઇમરજન્સી સેન્ટરમાં કોલમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસમાં ઇમરજન્સી કોલમાં 100%નો વધારો થયો છે. 17 તારીખે અમદાવાદમાં ગરમીને લગતા 11 કોલ, 18 તારીખે 22 કોલ, 19 તારીખે 32 ઇમરજન્સી કોલ નોંધાયા હતા.
હીટ રિલેટેડ ઇમરજન્સી એટલે હીટ સ્ટ્રોક સિવાય બી ઘણી એવી સિમ્ટોમેટિક તકલીફો થતી હોય છે, જેમાં પેટમાં દુખાવો, ઉલટી, ઉબકા, માથું સખત દુખવું, ખૂબ તાવ આવવો, માણસ અચાનક બેભાન થઈ જાય અથવા તો એને ચક્કર આવવા, તો આ બધા જ જે છે એ ક્લસ્ટર ઓફ સિમ્ટમ્સ જે છે એને આપણે હીટ રિલેટેડ ઇમરજન્સી સાથે સરખાઈ શકીએ. અત્યારે આપણે જોઈએ તો સવારે બી તમે જુઓ તો 9:30 10 વાગે બી ટેમ્પરેચર એટલું વધી ગયું છે. એકવાર માણસ પોતાના કામના સ્થળે જતો રહે એના પછી બહાર જો જરૂર ન હોય, ટાળી શકાય એવું હોય તો બપોરે સહેજ બી નીકળવું ના જોઈએ. 11 વાગ્યા પછી બહાર ન નીકળવું જોઈએ, કેમ કે ટેમ્પરેચર એકદમ વધી ગયું છે. સાંજ સુધી આ વસ્તુ ટાળવી જોઈએ. નાની ઉંમરના બાળકો, મોટી ઉંમરના વૃદ્ધોએ તો કોઈ પણ કારણસર બહાર નીકળવું જ ન જોઈએ, એમણે ટાળવું જ જોઈએ. ડે ટાઈમમાં સવારે કામ પતાવી દેવું જોઈએ અથવા તો પછી સાંજે નીકળવું જોઈએ. બીજું કે જ્યારે બહાર નીકળો છો ત્યારે સતત તમારા હાઇડ્રેશન ઉપર ખૂબ ધ્યાન રાખવું પડે, એટલે એક પાણીની બોટલ લઈને જાઓ, લીંબુ શરબત અથવા તો છાશ, કોઈ બી પીણું, ઠંડુ પીણું તમે પીતા રહો, સતત શરીરને હાઇડ્રેટ કરતા રહો તો હીટ સ્ટ્રોક થવાના ચાન્સીસ તમે ખાસી હદે નિવારી શકો છો. પાતળા સુતરાઉ કપડાં પહેરવાના, છત્રી લઈને જવાનું, ટોપીથી કવર કરો. બહાર જેને કોકને કામ કરવું હોય તો ખુલ્લા તડકામાં કામ ન કરતા એ લોકોને શેડમાં કામ કરવું એ વધારે હિતાવહ છે. સો ડાયરેક્ટ સનલાઇટ તમે ટાળી શકો. અમારે સૌથી વધારે જે કોલ આવે છે એ સવારે, એટલે હીટ રિલેટેડ ઇમરજન્સી હોય તો બપોર પછી અમારા કોલ આવવાના ચાલુ થાય છે અને મોડી રાત સુધી આવતા હોય છે. કેમ કે દિવસ દરમિયાન જ્યારે માણસ તડકામાં ફરીને આવે છે, ઇવન સાંજે બી જ્યારે લોકો ઓફિસથી ઘરે જતા હોય 6 વાગે તો બી ટેમ્પરેચર અને હ્યુમિડિટી બી એટલી વધારે હોય છે. સો આ હીટ રિલેટેડ તકલીફો થતી હોય છે અને એમાં અમારે જે કોલ આવતા હોય છે એ પેટર્ન 10 વાગ્યા સુધી અમને વધારે કોલ આવતા હોય છે આ રીતની તકલીફવાળા.